બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના થરા માર્કેટ યાર્ડમાં શોકસભામાં સ્વર્ગસ્થ યુવા વેપારી ગોવિંદ પી.વી. ચૌધરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. કાંકરેજ તાલુકાના વ્યાપારી મથક થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલના ભત્રીજા, બનાસ ડેરી પ્રગતિ બેંક થરાના ડિરેક્ટર, માર્કેટ ખાતે આવેલા પટેલ વિસાભાઈ રામાભાઈ પેઢીના માલિક, ખસાના વતની અને થરાને કર્મભૂમિ બનાવી થરા ખાતે રહેતા સમાજના એક ઉદ્યમી, સતત સેવાભાવી, નિષ્ઠાભાવ યુવાન વડીલ અને શેઠના હુલામણા નામથી ઓળખાતા ચૌધરી ગોવિંદભાઈ વિસાભાઈ, ઉંમર વર્ષ આશરે 48નું તારીખ 14/6/2025 શનિવારના રોજ માર્ગ અકસ્માતમાં અવસાન પામતા થરા માર્કેટયાર્ડ વ્યાપારી એસોસિએશન દ્વારા સોમવારના રોજ સવારે થરા માર્કેટયાર્ડ ખાતે બનાસ બેંકના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, સ્વ ગોવિંદભાઈ ચૌધરીના પુત્ર હાર્દિક ચૌધરી તથા પરિવારજનોની હાજરીમાં શોકસભા યોજાઈ, જેમાં પ્રગતિ બેંક થરાના ચેરમેન ચિનુભાઈ શાહ, ભાજપ અગ્રણી ગિરીશભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ હેમુભાઈ જોશી, અનુભા વાઘેલા, કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, તાણા પૂર્વ સરપંચ દશરથભાઈ ઠક્કર, એડવોકેટ રાજુભાઈ બારોટ, the Thara વિભાગ નાગરિક સરાફી સહકારી મંડળીના મેનેજર તરુણભાઈ ઠક્કર, નિરંજનભાઈ ઠક્કર, કનુભાઈ પ્રજાપતિ, ઉમેદભાઈ જોશી, દિલીપભાઈ ઠક્કર, દેસાઈ બ્રદર્સ સહિત વિશાળ સંખ્યામાં વ્યાપારીઓએ હાજર રહી સ્વ ગોવિંદભાઈ ચૌધરીના દિવ્ય આત્માને પરમાત્મા શાંતિ આપે તથા પરિવારને આઘાત સહન કરવાની શક્તિ આપે તે માટે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. Bureau report, Ramjibhai Raygor.